મારું હરી હંજવારી જલ્દી જલ્દી કાઢી લેવા દે અને પછી પોતા કરી નાખું તો આગળ મારું બૈરું વાયવે ઓલી નોકરીએ ગઈ. હા, એટલે ભૂલાઈ જાય આ ક્યાં ગઈ હોય ઈ. હા, મારું હારું ભગવાન મેં કયા જન્મમાં આ જન્મ દીધો કઈ ખબર નથી પડતી. નીકળું કામ કામ જ કરવું પડે. હે, એ પાછું બાયુનું કામ કરવું પડે. આ નોકરિયાત બાયું ભગવાન કોઈ ન દેતો. આ નોકરિયાત બાયું દે ને તો પછી ભાઈડા મરાઈ જાય. આમાં આમાં મારે કેટલું કરવું? હજી આગળ પોતા મારવાના છે, પોતા થઈ જાય પછી આગળ રસોઈ તો હવે પછીની વાત છે. ક્યાંક લોજમાં ખવડાવી આવું આજ તો લોજમાં ખાય અને પછી આગળ પેલા પોતા કરી નાખું, પછી લોજમાં વયું જાય.
अभी मजा आएगा ना।
હા, મારું હારું પોતા કરી નાખવા દે. જલ્દી જલ્દી પોતા કરી નાખું. આગળ હર બૈરું આવી જાહે. આ મારું હારું આમ હાલવાનું હોય કે આમ હાલવાનું હોય? મારું હારું ભૂલાઈ જાય. હારું આમ હાલવાનું હોય તો હારા પગલા થાય. હારું આ કેમ કચવે છે બાયું? આગળ આમ આમ આમ, એટલે આમ નહીં, એમ ન હોય, આમ હોય કા? અરે
એલા એમ તો પગલા થાહે એ ગાંડા.
હે, તો પણ કેમ હોય તો કે શીખવાડ.
પાછળ પાછળ આયલું જવાનું હોય.
પાછળ આમ રિવેશમાં.
હા હા,
એટલે હા, એટલે હા, જો આમ પગલા નથી થતા. એટલે હા, હે ભગવાન, આવું જ કરવાનું રહે મારે.
એ ઈ કામ આઈથે આઈથે વળી તો ઊભું પોતું લઈ લે.
હા, અહીંયા તે હાચી વાત છે, દાદા ને જ જાતા હો. આમાં મોટા મોટા
આમાં ક્યાંક ઊભું પોતું હોય છે, લઈ લે.
ઉભે પોતે કરવાનો હે.
હા,
લાય ભાઈ, ઊભું પોતું ક્યાં ગોત ત્યાં આય બારોબાર છે.
તારી માં મારી નાખશે, ઓલી આગળી આવશે તો.
આય રહ્યું. આમાં મજા આવી છે, આમાં રિવેશે હાલવા થાય. જો દાદા વૈયા ગયા ઉભે પોતે. લા આગળ બૈરું આવી જાહે ઘા ભેગું ને બૈરું આગળ હારું મારું ખિસકાય. મને તો એ બીક છે પાછી, બૈરું ખિસકાય નહીં તો હારું.
有人，
પોતા થઈ ગયા, ચોખ્ખું થઈ ગયું. હવે થોડુંક છે ને ઝાપટી નાખું. આ આ થોડીક હવા આવી ગઈ, ધૂળ ગળી ગઈ. જો થઈ ગયું હવે.
પોતું કર્યું કે?
હા, પોતું કરી લીધું. તું જા ઘડીક વાર બારોબાર, ખાવાનું હજી વાર છે, ખાવાનું થઈ જાય ને કઈ હું તને ભરતી.
હા,
એ નીકળું કામ કામે જ કરાવે તું મારી પાસે.
દાદા
આ દાગા દાગા આગળ વહી જા તું ધારે તો ફરી નિરાશ રાખની મારા બાપ. આ તે તો મારી આખી જિંદગી ફેરવી નાખી આખી. આ પોતા કરાવે, રસોઈ કરાવે, રોટલી કરાવે, મારે કરવું કામ. આ તારી નોકરી ગઈ તેલવાળી રાત થઈને.
તો પછી પૈસા
આ પૈસા હું તને ક્યાંકથી મૂલ્ય જઈને કમાઈ આવી, દાડીએ જાય તેની હે રૂપિયા, બાકી મારે નોકરી નથી કરવી.
ત્રણ હજાર રૂપિયા ઘરનું હાલે. આ બિલ ને
આ બેન ને બધું ભાર લાવ્યું, પણ તું ક્યાંક છે ને આ ઘેર બે નીકળી ભાઈ, મારે છે ને ભાઈ નોકરી નથી કરવી. હું તો નોકરી વાળી ભાઈ હાથ જોડી ગયો તારાથી, હાથ જોડી ગયો હું.
નો જોડવા પડે.
હા તો બીજું કામ તે મારી જિંદગી રમણ ભમણ કરી નાખી. એ ભગવાન, તું નોકરિયાત બાયું કોઈ ન દેતો. આ નોકરિયાત વાળી બાયું કહે તો ભાઈડા મરી જાય, આમને કંઈક આપઘાત કરી જાય. હા બાપા, તું જા અને ઘડીક વાર આરામ કર, પોરો ખા. હું તને આગળ બધું ગદે પેલા પોતા તો કરી લેવા દે હેખે.
થઈ ગયું બધું?
હા પોતું તો થઈ ગયું, પણ તે પગલા પાડ્યા ને મારા ઘરમાં તે દીનું તો તે મારું હાવ દહીં ખાઈ ગયા. તારા પગલા જાતાય ને પાછા આમાંથી નીકળ્યા ગઈ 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 કરું કઈ કોઈ તારા પગલા જાતા નથી.
મારા પગલા તો વયા જ જાય.
આ ભગવાન મને સોટાડી દીધી હો હાવ.
હાથી આ ક્યાં જો લાવો પોતું.
હા હાલે, તું કઈ છે તને આવડે જોજી ક્યાં
હા આ જો એ એ એ એ પડી ગઈ.
જો આ અહીંયાથી એમ ને એમ થયું. આ તમને નોકરિયાત બાયુને આવડે નહીં, આ અમારે ભાઈડાઓને કરવું પડે. આ નોકરિયાત હાથ જોડી ગયો તમારાથી.
હાલે કરે વેલો કરી દીધું.
આ જો આમ હોય રામ જો ઉખડી ગયો માદો.
હા હા તો રસોઈ કરવા માંડો.
હા જો ઈ રસોઈ રસોઈ તો તું કરી દે, ખાલી એક આજ એક દી પૂરતી કરી દેતી.
માર મારે જાવું.
ક્યાં જવું તારે? નોકરીએ નોકરીએ તો ભલાય, તું નોકરી નામ લે મૂલ્ય જવાનું કેમ તો મને મજા આવે.
હા મૂલ્ય અહીંયા તરીકો
હા તું ઘેર રે નહીં તો હું તેની હે રૂપિયા દાડીએ જાય આમ કામ કરવા.
પછી આવું લેવું હોય તો મારે ત્રણ રૂપિયામાં આવે.
આવે તો નહીં પણ હવડાવવું પડે, નહીં તો ન લઈએ તો હાલે. એની કઈ જીવન જરૂરિયાત નથી, ખાવાની જરૂરિયાત હોય તો ખાવાનું ગોતવાનું હોય.
આ તે ખાવાનું પછી ત્રણ રૂપિયામાં ન આવે.
નહીં આવે હા તો કઈ ન આવે તો બસ એમને બેહો શેઠિયા હું. બાકી હવે હું તારાથી કંટાળી ગયો, કંટાળી તો ગયો, પણ હવે ભગવાન છે ને આવી બાયડી નોકરિયાત કોઈ ન દે. નોકરિયાત બાયું તો હાથ જોડી ગયો.
તમારા ત્યાં જોડી ગયા કેટલું હતું રાતું.
હવે એક કામ કરું તો થાય, નોકરાણી રાખી લઉં.
હા
હા મારે તો આરામ.
હા રેડી નોકરાણી.
હા નોકરાણી રાખ લે તું, પછી પગાર તારો એમાં વાપરીશ.
હા
કાલથી આપણે નોકરાણી લઈ આવવી.
ત્રણસો રૂપિયા તો ખાલી.
ઈ જી લે નવ હજાર રૂપિયો લે દઈ દઉં તારી નોકરીમાં.
નવ હજાર એટલો મારો પગાર નથી.
હા નોકરીમાંથી કાપ. હા તારે વીસ હજાર પગાર છે, મગજની ના શું કે છે, વીસ માંથી નવ ઈને દઈ દઉં, અગિયાર વચ્ચે પગાર આપણે કામ મારી દઈ દે હું કે મારે તો મજા.
તો ખાવું હું અગિયાર હજાર માં કામ વધે?
હા તી નવ ઈને દે હું તો અગિયાર વચ્ચે ખાવાનું તો થઈ જાય તારું બાપ.
એમાં લુગડા લેવા પડે, જૂના થઈ ગયા હોય, ટૂંકા થઈ ગયા હોય, બધું ન લેવું પડે.
તો પછી કેટલુંક મારે તારું કરી દઉં કે હું એકલો કઈ નબીરી નો છે?
ઈ વાત કે ત્રણસો વાળી લઈ આવો.
તો તારે જવાનું છે કે તારે નોકરી કરવી હોય ને તો હું તારે મારે ઘેર નથી લઈ આવું. તું શું તું તારા
મારતો નહીં, નકર હું ભાગી જાય હો.
હા, ભાગીને ક્યાં જાય? બહુ તો તારા બાપ પાસે જાય, હું પાછો લઈ આવી તને.
ત્યાંથી હું આવે જ નહીં.
નહીં આવી તો મને મજા આવી જાય.
નહીં.
સારો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.